આવેદનપત્ર આપી તાત્કાલિક તપાસની માંગ કરવામાં આવી છે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી છેલ્લા ઘણા વર્ષોથી ગંદકી અને બેદરકારીનો ભોગ બની રહી છે ગયા વર્ષે આવેલા વિનાશક બાદ નદીની હાલત વધુ દયનીય બની હતી જેને પગલે રાજ્ય સરકારે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાએ આ પ્રોજેક્ટને મહત્વ આપીને સો દિવસમાં કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપી હતી કે તેમની બદલી બાદ નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા આ પ્રોજેક્ટને સંપૂર્ણ કરાઈ ગયો હોવાનું જાહેર કરવામાં આવ્યું અત્યારે ટીમ વડોદરા દ્વારા આ પ્રોજેક્ટમાં અનેક અણઘડતાઓ અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ ઉઠાવવામાં આવ્યો છે આજે જિલ્લા કલેક્ટરને સજ્જ પુરાવાઓ સાથે આવેદનપત્ર આપી ગુજરાત સરકારને ગેરરીતિઓ અંગે ગંભીર દ્રષ્ટિએ તપાસ હાથ ધરે તેવી માંગ કરી છે આવેદનમાં સેજલ વ્યાસના નેતૃત્વ હેઠળ ટીમ વડોદરાએ સ્પષ્ટ રીતે દર્શાવ્યું છે કે નદીનું ડ્રેજિંગ માત્ર કાગળ પૂરતું દેખાડ્યું છે પણ જમીન પર થયું નથી કરોડો રૂપિયાના ફરજી બિલિંગ કરીને નાગરિકો પાસેથી પૈસાની બેફામ લૂંટ કરવામાં આવી છે અનેક કામો ફક્ત કાગળ ઉપર પૂરા બતાવવામાં આવ્યા છે જે વાસ્તવિક ધરાતલ પર છે જ નહીં સમગ્ર વ્યવસ્થા ખૂબ જ શંકાસ્પદ છે અને તેમાં ઉચ્ચ સ્તરે ભ્રષ્ટાચાર થયાની આશંકા છે ટીમ વડોદરાએ તાત્કાલિક અને સત્તાવાર તપાસની માંગ સાથે જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરના પગલાં લેવાની માંગણી કરી છે નદી બચાવવાનું નામ આપી જે વ્યવસ્થાપન થયું છે તે જો ખરેખર ભ્રષ્ટાચારથી ભરેલું હોય તો તે માત્ર નદી સામે નહીં પણ સમગ્ર શહેર સામે ગુણો ગણાશે વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે એમાં જે રીતની કામગીરી કરવામાં આવી રહી છે એમાં સંપૂર્ણ પહેલે દિવસથી ને ગઈ સાલ જયારે પૂરા હોય ત્યારથી અમે સંપૂર્ણ વિગત સાથે એવિડન્સ ને પ્રૂફ સાથે આપને માહિતીગાર કરતા હતા આ વખતે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો કોન્ટ્રાક્ટ જયારે આપવામાં આવ્યો ત્યારથી લઈને અત્યારે જયારે કોન્ટ્રાક્ટ પૂરો પૂર્ણ થઈ ગયો છે ત્યાં સુધી અમે સંપૂર્ણ વિગત સંપૂર્ણ જગ્યા પર ધ્યાન દોરી હતી વડોદરા શહેરમાં જે વિશ્વમિત્રી સફાઈ છે એને બે પાર્ટમાં આપવામાં આવી છે એક કોર્પોરેશન ચોવીસ કિલોમીટર સાફ કરી રહી છે બીજી સિંચાઈ વિભાગ ચોવીસ કિલોમીટર સાફ કરી રહી છે કોર્પોરેશને જે સાફ કરી રહ્યું છે એમાં પંચોતેર કરોડ રૂપિયા એ લોકોએ આપ્યા છે ટેન્ડર જયારે સિંચાઈ વિભાગે જે કામગીરી કરી છે એમાં ફક્ત ચોવીસ કરોડ રૂપિયામાં ટેન્ડર આપવામાં આવે એટલે કામગીરી એક જ બે ગાડી સરખી છે બે ગાડી સરખી ધોવાની તો એ બે ગાડીના એક ગાડીના પંચોતેર કરોડ ને બીજા ગાડીના પચીસ કરોડ તો પચાસ કરોડ નો ડિફરન્સ કઈ ગળા આવે છે સૌથી પહેલા બીજું કે સિંચાઈ વિભાગ જે રીતે કામગીરી કરી છે તો એ લોકોએ છ્યાસી ડમ્પરથી કામગીરી કરી જયારે કોર્પોરેશને કામગીરી કરી તો એ લોકોએ બસો ને ચાલીસ ડમ્પરથી કામગીરી કરી છે તો ડમ્પરમાં પણ આટલી મોટી ગેપ માટી જે જગ્યાએ કાઢવાની હતી માટી કાઢીને વીસ કિલોમીટર દૂર નાખવાની હતી આ લોકોએ થઈને તૈયાર ડમ્પ કરી છે અમારી પાસે એવિડન્સ પ્રૂફ વિડીયો બધું જ છે આ લોકોએ નદી સાફ કરવાના નામ પર ફક્ત છોત્રી કરોડો રૂપિયા કાગળ પર જ સાફ કર્યા છે એવિડન્સ પ્રૂફ સાથે આજે અમે વિજિલન્સની માંગ સાથે કલેક્ટર સાહેબને ને પત્ર આપવા જઈ રહ્યા છે મને બિલકુલ ભરોસો નથી આ લોકો જે રીતે કાર્ય કરી રહ્યા છે એમાં સંપૂર્ણ સંપૂર્ણ જગ્યા પર ભ્રષ્ટાચાર છે ને ભ્રષ્ટાચાર ના થાય એની માટે જ અમારી એક માંગ છે એ નહીં કરે તો અમે હાઈકોર્ટના દરવાજા કકડાઈશું અમે આ હાઈકોર્ટને રજૂઆત કરતા પહેલા જ જે કલેક્ટર ને પત્ર આપવાનું હોય એ જ અમે અત્યારે આપી રહ્યા છે કે કલેક્ટર સાહેબ જો વિજિલન્સ ની તપાસ નહીં આપે તો અમે લોકો હાઈકોર્ટ જઈશું ને આ જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર એ સાબિત કરીને રહેશે એ લોકોને ખબર છે કે જે એ લોકોને ખબર છે કે જ્યાં કામ કરવાનું હતું ત્યાં કામ નથી થયું અને જે જગ્યા પર કામ કરવાનું નહોતું ત્યાં કરોડો રૂપિયાનું કામ કર્યું છે એટલે એમને તો ખબર જ છે કે પૂર આવવાનું છે ભારતીય જનતા પાર્ટીના દરેક લોકોને અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી દરેક લોકોને જે કોઈ પણ આમાં મિલી ભગત છે બધાને ખબર કે પૂર આવવાનું છે અને પૂરના સંદર્ભમાં અમે લોકો લાઈફ જેકેટ સાથે નાવડીઓ સાથે આજે ટીમ વડોદરા તમને સંપૂર્ણ જ્યાં પણ પૂર હશે ત્યાં અમારે હાજરી હશે અમે સંપૂર્ણ તૈયારીઓ સાથે આજે અહીંયા આવ્યા